નર્મદા જિલ્લામાં ધારીખેડા ખાતે એક માત્ર સુગર ફેક્ટરી આવેલી છે જે ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી ગણાય છે આ ફેક્ટરીમાં ત્રણ હજાર કરતાં વધુ શ્રમિકો કામ કરે છે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમને કોઈ પણ જાતની બીમારી કે શારીરિક તકલીફ હોય તો તે દૂર કરવા માટે ખાસ ધ શુગર ફેક્ટરી દ્વારા વિના મૂલ્ય સર્વરોગ નિદાન મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો આ મેડિકલ કેમ્પના ગુજરાતના અનેક વિદેશના અમેરિકાથી નિષ્ણાંત ડોક્ટર પણ આવ્યા હતા ખાસ કરીને અહીં મજૂરી કામ કરતા શ્રમિકોના શુગર સ્ટાફ અને આજુબાજુના ગામના લગભગ બે હજાર પાંચસો લોકોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો જેમાં ચામડેના રોગ નાક કાન ફ્રી ડાયાબિટીસ ચેકઅપ આંખોની તપાસ સ્ત્રીના રોગ બાળકોના રોગ દાંતના રોગ હાડકાના રોગના દર્દીઓને તપાસથી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી ઉપરાંત ઇસીજી શુગર તથા બીપીની તપાસ નિઃશુલ્ક કરવામાં આવી હતી ખાસ અહીં આવતા શ્રમિકોને સિલ્ક સેલ એનિમિયા અને કરમિયાથી પીડાતા રોગવાળા અને આંખના ચશ્માવાળા દર્દીઓ વધુ પ્રમાણમાં જોવા મળ્યા હતા

ના માર્ગદર્શન હેઠળ આજે એક મેગા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે આ કેમ્પમાં અમારા જે શ્રમિકો છે મજૂર મુકાદમો સ્ટાફ છે અમારો અને સોસાયટી કોલોનીના જે સભ્યો છે અને આજુબાજુના ગામમાંથી અમારા આજુબાજુના ગામો જે છે ધારીખેડા છે ગામકુવા છે તેમજ અન્ય ગામોમાંથી જે લોકોને કોઈ પણ તકલીફ હોય તો એ તકલીફ માટે આ કેમ્પનું આયોજન કરેલ છે એમાં ડોક્ટરો ધીરજ હોસ્પિટલ અને બોમ્બેથી નિષ્ણાત ડૉક્ટરો આવેલા છે અને ખૂબ સારી સેવા કા આપી રહ્યા છે તેઓને જરૂર પડે મેડિકલ પણ મફત આપવામાં આવે છે એમનો ચેકઅપ થાય છે બ્લડ કેમ્પનું આયોજન છે આંખ જેની ચકાસણી કરવી હોય તો તે પણ કેમ્પનું આયોજન છે તે લોકો એ પણ માંડવી આઈ હોસ્પિટલે આપણી સાથે જોડાયા છે

કે આ કેમ્પમાં કોઈને નિરાકરણ ના આવે એનું ધીરજ હોસ્પિટલે અહીંયા બસ મૂકી અને પેશન્ટને તેમને ત્યાં લઈ જશે અને જે કંઈક આગળની ટ્રીટમેન્ટ કરવાની થશે તે પણ મુક્ત વિના મૂલ્યે કરવાનું આયોજન કરેલું છે તો આ સંસ્થામાં જે કંઈક શ્રમિકો છે અમારા મજૂર છે મુકાદમ છે કર્મચારી છે સ્ટાફ મિત્રો છે કોન્ટ્રાક્ટરો છે અને આજુબાજુના ગામોને

હું ઘણા વર્ષોથી અહીંયા આગળ ભારતમાં આવીને આવી રીતે કેમ કરું છું એમણે મને કહ્યું કે મને નર્મદા સગરમાં કરવો છે એ ખરાબ નસીબે ચાલી ગયા પણ કલશનભાઈ અને નરેન્દ્રભાઈની આશીર્વાદથી આ હજુ પણ અમારું અહીંયા ચાલે જ છે દર વર્ષે અને આ વખતે પહેલીવાર અમે ધીરજ હોસ્પિટલ અમારી સાથે જોડાઈ છે ઘણી જાતના નિદાનો અહીંયા થઈ રહ્યા છે તમને સમજાવું તો જનરલ ડોક્ટર છે કાર્ડિયોલોજીસ માટે ઈકેજી કરીએ છીએ આપણે હિમોગ્લોબિન કરીએ છીએ આંખના ચશ્માની જરૂર છે કે નહીં તે કરીએ છીએ હાર્ટના ડોક્ટરા છે હાર્ટના ડોક્ટર છે બાળકોના ડોક્ટર છે દાંતના ડોક્ટર છે આ બધા વધારે પડતી સલાહ આપે છે પણ ચશ્મામાં અમે અહીંયા જ ચશ્માની જરૂરિયાતો લગભગ એસીથી એવું ટકા લોકોને ચશ્મા આપીને જ મોકલી શકીએ એવો પ્રયત્ન કરીએ છીએ અને અમને ઘણા બધા ઘણી બધી સંસ્થાઓએ અમેરિકાથી મદદ કરી છે અમારા મેઇન બે સંસ્થા છે સેન્ટર અને ફાઉન્ડેશન અને બીજા બધા સાથે દાતાઓ છે આ વર્ષે પહેલીવાર અમને મુંબઈના અજયભાઈ અને બીનાબેન શેઠના ફાઉન્ડેશન દ્વારા એક બેગ પણ બધા કર્મચારીઓ સુગર ફેક્ટરીના એટલે સ્ટાફ જે ટેમ્પોરરી આવે એ બધાને માટે અને વોલન્ટિયર્સ આઠસો જેથી બેગો અમને એ લોકોએ ડોનેટ કરી છે બધાને આપવામાં જોવા મળે અહીંયા ઘડી છે ને ફેન ભાઈ એનિમિયા એક થયું ચશ્માની જરૂરો ઘણા બધાને હોય છે અને કરમ આપણે શું કે પેલું પેટમાં જે થાય કરમિયા એનું પણ અહીંયા સારું એવું જોવા મળે છે બીજું અહીંયાનું અમને આજનું ખબર નથી પણ અમે પહેલાં ઘણા સાંધાના દુખાવા માટે ઇન્જેક્શનો આપતા હતા એનાથી ત્રણથી છ મહિનાની રાહત લોકોને થતી હોય છે પણ સાંધાના દુખાવા પર જોવા મળે છે આપનું નામ મારું નામ ડૉક્ટર નીતિન શાહ હું અનેકાન કમ્યુનિટી સેન્ટરનો ડિરેક્ટર છું અને આ પરિગ્રહ दीपक जबताक साथ जीतू राणा दिव्यांग न्यूज नर्मदा